નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નીલકંઠ વિદ્યાપીઠ શાળા પરિવાર વતી હું SANJAYSINH SARVAIYA આજના વિડિયો લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડિયો લેક્ચરમાં આપણે પ્રવૃત્તિ નંબર 6.8 એમાં વિનેગર, એસિટિક એસિડ અને બેકિંગ સોડા, જે ખાવાનો સોડા આપણે કહીએ છીએ તે, એને મિશ્ર કરવાથી જે ફેરફાર થાય છે તે રાસાયણિક ફેરફાર છે તે દર્શાવવું, એ આપણે પ્રવૃત્તિ જોઈ. હવે આજના વિડિયો લેક્ચરમાં આપણા જીવનમાં રાસાયણિક ફેરફારો, આપણા જીવનની અંદર કેવા રાસાયણિક ફેરફારો થાય છે એને આપણે સમજવાના છે. તો પહેલા જોઈએ કે આપણા જીવનમાં રાસાયણિક ફેરફારો છે એ ઘણા જ અગત્યના છે. આપણા જીવનમાં રાસાયણિક ફેરફારો ઘણા જ અગત્યના એટલે કે મહત્વના છે. હવે દરેક જે રાસાયણિક ફેરફાર છે એના પરિણામે નવો પદાર્થ છે એ ઉત્પન્ન થાય છે અથવા તો નવા પદાર્થ બને છે. આપણે રાસાયણિક ફેરફારમાં જોયું કે એક અથવા તો એક કરતા વધારે જે નવા પદાર્થો બને છે એ જે ફેરફાર થાય છે એને રાસાયણિક ફેરફાર કહીએ છે. તો આપણે જોઈએ કે રાસાયણિક ફેરફારના પરિણામે શું થાય છે? નવો પદાર્થ બને છે. તો આપણે એના થોડાક ઉદાહરણ જોઈએ જે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા છે. તો આપણે પેલું ઉદાહરણ જોઈએ કે એમાં જો લખ્યું છે કે ધાતુને તેના ખનિજમાંથી દૂર કરવું હોય અથવા તો એને છૂટું કરવું હોય, જેમ કે લોખંડ છે તેને લોખંડના ખનિજમાંથી લોખંડને છૂટું કરવા માટે આપણે શ્રેણીબદ્ધ રાસાયણિક પ્રક્રિયાઓ કરવી પડે. જેવી રીતે એની શ્રેણી આવતી હોય કે પેલા ભાઈ આ જે લોખંડ છે ને આ રીતના રાસાયણિક પ્રક્રિયા કરો, એમાંથી આ રીતના, એટલે તબક્કા મુજબ એટલે કે શ્રેણી મુજબ આપણે છે એ રાસાયણિક પ્રક્રિયા કરવી પડે ત્યારે છે એ લોખંડમાંથી એની ખનિજ છે એ લોખંડ છૂટું પડે છે. તો આપણે ઉદાહરણ જોઈએ કે જો ધાતુને તેના ખનિજથી દૂર કરવું પડે. ત્યારે શું થાય છે? ત્યારે નવો પદાર્થ છે એ ઉત્પન્ન થાય છે અથવા તો બને છે. એમાં જો ઉદાહરણ આપેલું છે, લોખંડને અથવા તો લોખંડના ખનિજને લોખંડથી છૂટું કરવા માટે, લોખંડથી છૂટું કરવા માટે આપણે કેવી રાસાયણિક પ્રક્રિયા? શ્રેણીબદ્ધ, એટલે કે તબક્કા મુજબ શ્રેણીબદ્ધ રાસાયણિક પ્રક્રિયા કરવી પડે. હું કીધું છે કે એક તો આપણા જીવનમાં જે રાસાયણિક ફેરફારો છે એ ઘણા જ અગત્યના છે, મહત્વના છે. હવે આ રાસાયણિક ફેરફારને પરિણામે શું થાય છે? બધા જ જે પદાર્થો છે એ નવા પદાર્થ બને છે. એમાં તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે એક ઉદાહરણ, તો ધાતુનું, તો કે ધાતુને તેના ખનિજથી દૂર કરવું હોય તો કેવી રીતે કરવું? જેમ કે લોખંડના ખનિજને લોખંડથી છૂટું કરવા માટે આપણે શ્રેણીબદ્ધ એટલે કે તબક્કા મુજબ છે એ આ આખી રાસાયણિક પ્રક્રિયા કરવી પડે, ત્યારે જ છે એ લોખંડમાંથી જેનું ખનિજ છે એ છૂટું પડે છે. હવે આપણે અભ્યાસ કર્યો તો આગળ, તો કે રાસાયણિક ફેરફાર, તો કે એક અથવા એક કરતા વધુ, એક અથવા એક કરતા વધુ નવા પદાર્થ બને છે તેને રાસાયણિક પ્રક્રિયા કહે છે અથવા તો રાસાયણિક ફેરફાર કહે છે. અને એ જે ફેરફાર છે એને રાસાયણિક પ્રક્રિયા કહે છે. તો જો પેલું એમાં ઉદાહરણ આપેલું છે દવાનું, તો કે રાસાયણિક પ્રક્રિયાના શ્રેણીના અંતે જ દવા બને છે. ક્યારે બને છે? રાસાયણિક પ્રક્રિયાના શ્રેણીના અંતે, એટલે કે આપણે જ્યારે શ્રેણીબંધ એની પ્રક્રિયા કરીએ એની અંતે જ શું બને છે? દવા બને છે. ત્યાર પછીના બે ઉદાહરણ છે, તો કે ડિટર્જન્ટ, જે આપણે સાબુ પણ એવું કહી શકાય કે ડિટર્જન્ટ અને પ્લાસ્ટિક જેવા ઉપયોગી પદાર્થોને બનાવવા માટે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે, અથવા તો રાસાયણિક પ્રક્રિયાથી જ પ્લાસ્ટિક અને ડિટર્જન્ટ છે એ નવા પદાર્થો બને છે. તો આપણે લખીએ ડિટર્જન્ટ અને પ્લાસ્ટિક જેવા ઉપયોગી પદાર્થોને બનાવવા માટે શું કરવું પડે? રાસાયણિક પ્રક્રિયા કરવી પડે. તો રાસાયણિક પ્રક્રિયા ક્યારે થાય છે? તો કે એ પદાર્થને આપણે જ્યારે શ્રેણીબદ્ધ એટલે કે તબક્કા મુજબ આપણે એમાં પ્રક્રિયા કરીએ તો જે રાસાયણિક ફેરફાર થાય છે અને રાસાયણિક પ્રક્રિયાથી શું થાય છે? નવો પદાર્થ છે એ ઉત્પન્ન થાય છે. તો આપણે જોઈએ કે રાસાયણિક પ્રક્રિયામાં નવા પદાર્થ ઉપરાંત અન્ય જે ઘટનાઓ છે એ બને છે. રાસાયણિક પ્રક્રિયા ઉપરાંત, અથવા તો આપણે ખબર છે કે રાસાયણિક પ્રક્રિયા ઉપરાંત શું થાય છે? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નવો પદાર્થ ઉત્પન્ન થાય છે. હવે એ સિવાય પણ બીજી ઘટનાઓ બને છે, એના કેટલાક તમારા પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ આપેલા છે. તો આપણે અહીંયા આખું વાક્ય લખીએ કે રાસાયણિક પ્રક્રિયામાં નવા પદાર્થ અથવા તો નવો પદાર્થ બને છે, તે ઉપરાંત, પેલા આ તો આપણને ખબર જ છે કે રાસાયણિક પ્રક્રિયામાં શું થાય છે કે નવો પદાર્થ બને છે, તે ઉપરાંત કેટલીક ઘટનાઓ પણ બને છે.
હવે કેવી કેવી ઘટના? તો કે ઉષ્મા, પ્રકાશ અને બીજા પ્રકારના વિકિરણ એ શું થાય છે? ઉત્સર્જન પામે છે અને શોષાય છે. ઉષ્મા છે એ પ્રકાશ અને બીજા પ્રકારના વિકિરણ, તમારા પાઠ્યપુસ્તકમાં બીજા પ્રકારના વિકિરણ કૌંસમાં લખેલું છે, અલ્ટ્રાવાયોલેટ જે કિરણો છે, વિકિરણો, એનું ઉદાહરણ આપેલું છે. એ સિવાય ઇન્ફ્રારેડ વિકિરણો એવા બધા પ્રકારના આવે છે, બીટા પ્રકારના. તો ઉષ્મા, પ્રકાશ અને બીજા પ્રકારના વિકિરણ શું થાય છે? ઉત્સર્જન પામે. કઈ પ્રક્રિયાની વાત કરીએ છીએ? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પણ આવું થાય છે. ઉષ્મા ઉત્પન્ન થાય છે, પ્રકાશ ઉત્પન્ન થાય છે અને બીજા પ્રકારના વિકિરણ ઉત્સર્જન એટલે કે ઉત્પન્ન થાય છે. ઉત્સર્જન એટલે ઉત્પન્ન થાય છે અને શું થાય છે? શોષાય પણ છે. ત્યારબાદ તો કે રંગમાં ફેરફાર થાય છે. રંગમાં ફેરફાર થાય છે. એ સિવાય તો કે ગંધમાં છે એ પણ પરિવર્તન આવે છે. ગંધમાં શું થાય છે? પરિવર્તન આવે છે. આ રાસાયણિક પ્રક્રિયા દરમિયાનની વાત છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્મા, પ્રકાશ અને બીજા પ્રકારના વિકિરણ ઉત્સર્જન એટલે કે ઉત્પન્ન અને શોષાય છે. ત્યારબાદ રંગમાં ફેરફાર થાય છે, રંગ બદલી જાય છે. ત્યારબાદ ગંધ બીજી હોય તો ગંધમાં પણ પરિવર્તન આવે છે, અથવા તો એવું પણ લખ્યું છે પાઠ્યપુસ્તકમાં કે નવી ગંધ બને છે, અથવા તો નવી ગંધ આવે છે અથવા તો બને છે. ત્યારબાદ તો કે વિકિરણો ઉત્પન્ન થાય છે. શું થાય છે? વિકિરણો પણ ઉત્પન્ન થાય છે. જો ગંધમાં પરિવર્તન થાય છે, રંગમાં પરિવર્તન થાય છે, ઉષ્મા, પ્રકાશ અને વિવિધ પ્રકારના જે બીજા વિકિરણો છે એ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ ધ્વનિ, ધ્વનિ એટલે કે અવાજ, એ પણ ઉત્પન્ન થાય છે.
ઉત્પન્ન થાય છે. કઈ પ્રક્રિયા દરમિયાન? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નવો પદાર્થ બને છે. તે ઉપરાંત કેટલીક ઘટના બને છે. તો જો ઉષ્મા, પ્રકાશ અને બીજા પ્રકારના શું થાય? વિકિરણ ઉત્સર્જન પામે અને શોષાય પણ છે. ત્યારબાદ રંગમાં ફેરફાર થાય છે, ગંધમાં પરિવર્તન આવે છે, વિકિરણો ઉત્પન્ન થાય છે, ધ્વનિ એટલે કે અવાજ પણ ઉત્પન્ન થાય છે. હવે આના પણ કેટલાક ઉદાહરણ પાઠ્યપુસ્તકમાં આપેલા છે કે રાસાયણિક પ્રક્રિયા, દાખલા તરીકે તમારે ફટાકડા ફોડો છો તમે, તો ફટાકડા ફોડો છો તો એમાં ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે, ફૂટે ત્યારે તમને પ્રકાશ પણ દેખાય છે અને બીજા પ્રકારના વિકિરણો પણ ઉત્પન્ન થાય છે. અને શું થાય છે તો કે અણગમતી એટલે કે ગમે ને એવી ગંધ પણ આવે છે. તો એ છે એ શું થાય છે તો કે વાતાવરણને નુકસાન પહોંચાડે છે, પ્રદૂષણ કરે છે. એટલા માટે તમને ફટાકડા ફોડવાની ના પાડે છે. ત્યારબાદ ગંધની વાત કરીએ તો આપણે ખોરાકની વાત કરીએ તો કેટલી વખત ખોરાક છે એમાં ગંધ છે એ એમાં દુર્ગંધ આવે છે, એટલે કે ગંધમાં પરિવર્તન થાય છે. તો આવી રીતે એના કેટલાક ઉદાહરણ છે એ તમને જોઈએ. જ્યારે ફટાકડા ફોડીએ ત્યારે ધ્વનિ એટલે કે અવાજ પણ ઉત્પન્ન થાય છે. એક પ્રકારની શું છે? રાસાયણિક પ્રક્રિયા છે. તો આપણે જોઈએ પેલું ઉદાહરણ. તો એ પહેલા આપણે વાત કરીએ કે આપણે મેગ્નેશિયમની પટ્ટી, એ આપણે અભ્યાસ કરી ગયા કે જે મેગ્નેશિયમની પટ્ટીનો બળવું અથવા સળગવું એ શું છે? રાસાયણિક ફેરફાર છે. મેગ્નેશિયમની પટ્ટી નું સળગવું એ રાસાયણિક ફેરફાર છે. આપણે આના ઉદાહરણ લખવાના છે, પણ એ પહેલા તમને અહીંયા એક ઉદાહરણ યાદ કરી દઉં કે તમે જોયું છે કે તમે અભ્યાસ કરી ગયા છે તો મેગ્નેશિયમની પટ્ટી સળગવી એ રાસાયણિક ફેરફાર છે, અથવા તો મેગ્નેશિયમની પટ્ટી સળગીને જે રાખ બને છે, મેગ્નેશિયમ ઓક્સાઇડ નવો પદાર્થ બને છે, એ રાસાયણિક ફેરફાર છે. હવે આપણે જોઈએ કે રાસાયણિક અથવા તો કોઈ પદાર્થ સળગે છે, દહન થાય છે, તો એક પ્રકારનો રાસાયણિક ફેરફાર છે. કોઈ પણ પદાર્થનું દહન, દહન એટલે કે સળગવું, એ રાસાયણિક ફેરફાર છે.
અને જ્યારે દહન થાય છે તો તેની સાથે ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે અને દહનની સાથે ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે. તો આપણે જોયું હતું મેગ્નેશિયમની પટ્ટી છે એ સળગતું હતું, એનું દહન થતું હતું, એ શું હતું? રાસાયણિક પ્રક્રિયા હતી. તો એ દરમિયાન, દહન દરમિયાન સળગતી વખતે શું થાય છે? ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે. હવે જે તમારા પાઠ્યપુસ્તકના ઉદાહરણ આપેલા છે કે જ્યારે તમે ફટાકડા ફોડો છો, ફટાકડા જ્યારે ફોડવામાં આવે છે અથવા તો તમે જ્યારે ફટાકડા ફોડો છો ત્યારે શું થાય છે? કઈ કઈ વસ્તુ છે ઉત્પન્ન થાય છે, કઈ કઈ ઘટનાઓ બને છે? તો ઉષ્મા, પ્રકાશ, ત્યારબાદ ધ્વનિ. ફટાકડા ફૂટે ત્યારે અવાજ આવે છે, ઉષ્મા ઉત્પન્ન થાય છે, તમે એ ફટાકડાને ફોડીને અડો તો તમને ગરમ પણ લાગે છે. ત્યારબાદ ફૂટે એ દરમિયાન પ્રકાશ પણ ઉત્પન્ન થાય છે. તો હજુ કીધું ઉષ્મા, પ્રકાશ અને બીજા પ્રકારના વિકિરણ. ત્યારબાદ ફૂટે ત્યારે ધ્વનિ અને અણગમતો, આપને ગમે નહીં તેવો ગંધ આવે છે અને અણગમતી વાસ આવે છે અથવા તો ગંધ આવે છે. કઈ પ્રક્રિયા દરમિયાન? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નવો પદાર્થ ઉત્પન્ન થાય છે, એ દરમિયાન આવી ઘટના પણ બને છે. એમાં ઉષ્મા ઉત્પન્ન થાય, પ્રકાશ ઉત્પન્ન થાય, ધ્વનિ ઉત્પન્ન થાય અને અણગમતી ગંધ એટલે કે દુર્ગંધ છે એ આવે છે. તો આ જે પ્રક્રિયા છે ફટાકડા ફૂટવાની, જેથી આજે આ પ્રક્રિયાથી શું થાય છે? વાતાવરણમાં પ્રદૂષણ ફેલાય છે. ફટાકડા ફોડવામાં આવે ત્યારે આવા બધા જે ઘટનાઓ બને છે, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ અને અણગમતી ગંધ. તો આ જે પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે શું થાય? તો કે વાતાવરણમાં શું કરે છે? તો કે પ્રદૂષણ ફેલાવે છે. એટલા માટે જો તમારા પાઠ્યપુસ્તકમાં લખ્યું છે, એટલા માટે તમને ફટાકડા ફોડવાની ના પાડવામાં આવે છે. ત્યારબાદ ખોરાકનું ઉદાહરણ આપેલું છે કે એમાં ગંધ, તો ખોરાકમાં શું થાય છે? રંગ પરિવર્તન.
અથવા દુર્ગંધ આવે છે, અથવા તો ગંધમાં ફેરફાર થાય એવું પણ લખી શકીએ. દુર્ગંધ આવે છે. હવે ખોરાક બગડી ગયો ત્યાં કેમ આપણે ખબર પડે કે આ ખોરાક છે એ દૂષિત થઈ ગયો, બગડી ગયેલો? તો એક તો એમાં રંગ પરિવર્તન થાય, એની ગંધ છે એ કેવી થાય? તો કે એની જગ્યાએ બીજી ગંધ આવે, દુર્ગંધ આવે છે. તો એના લીધે આપણને ખબર પડે કે ખોરાક શું છે, એ બગડી ગયો છે. તો ખોરાકમાં રંગ પરિવર્તન, દુર્ગંધ આવે તો એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થાય. કેમ? કેમ કે નવો પદાર્થ છે ઉત્પન્ન થાય છે. રાસાયણિક પ્રક્રિયાથી ખોરાકમાં શું થાય છે? રંગ પરિવર્તન થાય છે અને એની ગંધ છે એ પણ શું થાય છે? ફેરવાઈ જાય છે, ફેરફાર થાય છે. એટલા માટે ખોરાકમાં પણ શું થાય છે? દુર્ગંધ આવે છે. આ વાત કરીએ આપણે રંગ, ગંધ, પ્રકાશ, ધ્વનિ, ગંધ ને ઉષ્મા. હવે આપણે વાત કરીએ રંગમાં હજી ફેરફાર થતું એક ઉદાહરણ આપેલું છે કે જ્યારે તમે સફરજનનો તાજો ટુકડો કરીને થોડી વાર માટે રહેવા દો તો તમને સફરજનની સપાટી પર કથ્થઈ રંગની સપાટી જોવા મળે છે. ક્યારે? તો કે તો તમે કોઈ સફરજન લો, એનો તાજો ટુકડો લ્યો, પણ એને ખાવાનો નહીં, પણ એને તમે થોડા સમય માટે રહેવા દો, ત્યારબાદ તમે એની સપાટી પર અવલોકન કરો તો એની સપાટી પર તમને કથ્થાઈ રંગની સપાટી છે જોવા મળે છે. સફરજનમાં તમે શરૂઆતમાં ટુકડો કાઢો ત્યારે સફેદ રંગનો હોય, તો એને થોડીક વાર રહેવા માટે રહેવા દો તો શું થાય? તો કે એ સપાટી પર રાસાયણિક પ્રક્રિયા થાય અને એની જે સપાટી છે એ કથ્થાઈ રંગની બને છે. આ રીતના છે એ રંગમાં પરિવર્તન થાય છે. પછી જો આની સિવાય પણ લખેલું છે કે તમે રીંગણા કે બટેટા છે એના પણ તમે એના ટુકડો કાપો અને થોડી વાર રહેવા માટે રહેવા દો તો રાસાયણિક પ્રક્રિયા થઈને એ કથ્થાઈ રંગની કે કોઈ બીજા અન્ય રંગની છે એ જોવા મળશે. તો આ જ રીતે આપણા જીવનમાં રાસાયણિક ફેરફારો જોવા મળે છે. હું કીધું છે કે આ જ રીતે આપણા જીવનમાં રાસાયણિક ફેરફારો જોવા મળે છે. હવે આપણા રાસાયણિક જે જીવનમાં ફેરફારો છે, રાસાયણિક ફેરફારો, એમાં કેવા કેવા જે ઘટનાઓ બને છે? તો કે ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ, ગંધ, રંગ પરિવર્તન. તો આવી જે ઘટનાઓ છે એ રાસાયણિક પ્રક્રિયા દ્વારા નવો પદાર્થ ઉત્પન્ન થાય છે, પણ સાથે સાથે આવી ઘટના બને છે જે આપણા રોજિંદા જીવનમાં છે એ જોવા મળે છે. એના કેટલાક ઉદાહરણ આપ્યા. તો કે તમને ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ અને અણગમતી ગંધ કઈ સમયે જોવા મળે આપણા જીવનમાં? તો કે જ્યારે તમે ફટાકડા ફોડતા હોય, એમ જ્યારે ફટાકડાને ફોડવામાં આવે છે ત્યારે આ ઘટના છે એ જોવા મળે છે. ત્યારબાદ ખોરાકમાં તમારા પાઠ્યપુસ્તકમાં ગંધ પરિવર્તન જ લખ્યું છે, પણ એમાં રંગ પરિવર્તન પણ થાય છે. તો ખોરાકમાં રંગ અને ગંધ પરિવર્તન આવે છે, તો એ શું થાય? એક રાસાયણિક પ્રક્રિયા. ત્યારબાદ સફરજનના ટુકડાનું ઉદાહરણ આપેલું છે. તો કે તાજો ટુકડો કરીને એને થોડી વાર માટે રહેવા દો અને ત્યારબાદ એની સપાટી પર જુઓ તો એ કથ્થાઈ રંગની જોવા મળે, કેમ કે એમાં રાસાયણિક જે પ્રક્રિયા થાય છે અને એના અંતે નવો પદાર્થ છે એ ઉત્પન્ન થાય છે, એના કારણે એ કથ્થાઈ રંગની સપાટી છે એ જોવા મળે છે. આ જ રીતે આપણા જીવનમાં રાસાયણિક ફેરફારો જોવા મળે છે. તો આપણે આજના વિડિયો લેક્ચરમાં બસ આટલું જ. હવે આપણે આગળના વિડિયો લેક્ચરમાં લોખંડનું કાટવું, લોખંડ કઈ રીતે કાટે છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. અસ્તુ.